મારો બોલ કોઈ દી ભોમાં પડે નહીં, પડે ને તેથી ચાંદિયાના ધણીને આવું નકામું થઈ જાય ભલા માણા. વિશુભા, આજ બોલું ને ભલા માણા, કાલ મારો વેણ જો ભોમાં પડવા દઉં તો તો હું ચાંદિયાનો સરકાર નો કહેવાય ભલા માણા. એ હું હિન્દુ ધર્મનો એક ભલા માણા ચાંદિયાનો ધણી છું. એ ભલા માણા, હું સોશિયલ મીડિયાનો ધણી નથી, પણ મારા સાનિધ્યમાં આવે છે ભલા માણા, પેટના પડેલા હું વાંચું છું. પણ માંડવામાં ગયો હોય ને તો હું ખમા જ કરું છું, કઈ કોઈનો જો હું જોતો નથી. હું મારી હેજ ન વટી શકું, એ ચાંદિયાનો ધણી છું ભલા માણા.
બોલો
એ માંગો નહીં જો જગતમાં ગુરુવારે બોલું અને બીજો ગુરુવાર આવવા દઉં તો તો હું ચાંદિયાનો ધણી નહીં.
બોલો બોલો બોલો.
તારા ઓ શિયાળા રાખજે, કોઈ માણા ના બનાવતો નહીં.